જય જવાન જય કિસાન. આ તારીખ છે ચાર દસમો મહિનો, કાકડી વેણવાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ પપ્પા તો ખેતરમાં છે, હજુ શાન તેત્રી થઈ છે. આટલું વહેલું ખેતરમાં આવવું પડે. જુઓ અમારે કાકડી કઈ રીતે પેકિંગ કરે છે એ પણ બતાવશું તમને. તો જો ચાર શેરીઓ વેણાના છે ને વિક્રમભાઈ અમારા આવા ધોઈને પેકિંગ કરે જુઓ. અને પપ્પા કાકડી લઈને આવી રહ્યા, ત્રીજા જબલામાં ખૂટી છે એટલે થોડી
દસ જેવા થઈ જાય આજ તો.
બીજો રાઉન્ડ છે તો એને
હમ જો ઉઠી આવી ને
જો ધોઈને આવી રીતના ભરવામાં આવે છે ને હજુ કેટલા જબલા થાય એ પણ તમને બતાવશું. અને હાલ વિક્રમભાઈ માર્કેટમાં જો એક્ટિવા લાવી છે, લઈને જવાના જ છે. શું ભાવ જાય છે એ પણ તમને કહેશું. તો હજી વેણવાનું ચાલુ જ છે. જો અમારે શેરી બાકી છે, હજી આ ચાર બાકી અને ચાર જેવા વેણ્યા છે.
બે
તો વિક્રમભાઈ અમારા ચાર જબલા લઈને હેડ્યા ને બીજી વેણવાનું ચાલુ છે વાળો. આ જો આ તો જો ભોય મેલવાની છે, પરત કાકડી શેક નહીં. હા જો
જય જવાન જય કિસાન. કાકડી વીણવાનું ચાલુ થઈ ગઈ છે. સવારે વહેલા ઉઠીને છ વાગે વીણીએ છીએ અને ખાડિયા માર્કેટમાં ભરાવું છું મારા ડીસામાં. અહીંયા દસ ટકા કમિશન છે, પણ ભાવ ચાળીસ પિસ્તાળીસ રૂપિયા તાજી કાકડીનો મળતો હોય છે. તો ખરેખર તાજી કાકડી વીણવાથી ઘણા ફાયદા થાય છે. સવાર સવારથી આપણે પણ કસરત થઈ જાય અને પચીસ રૂપિયા ખીજામાં આવી જાય છે. એક વીઘો વાયેલી છે અને લગભગ બધી વેણ તો આઠ મણ જેવી જડે છે, તો બે ભાગ કરી દીધા છે. હવે દરરોજના ચાર મણ પાંચ મણ વેણશું અને દરરોજના ચાર પાંચ હજાર રૂપિયા કમાશું. તો ખરેખર કાકડી છે ને બહુ સારી ખેતી છે અને દેશી વેરાયટી છે. દોઢસો રૂપિયાનું પેકેટ આવતું હોય, વીઘામાં ત્રણ પેકેટની ભલામણ છે. અને જો આવી રીતને ઓફ સિઝનમાં વાયું હોય તો વગર દવાએ ઓછા ખર્ચે આ ખેતી બહુ સારી છે. એવું નથી કે મગફળીમાં બટાકામાં બધા પૈસા મળતા હોય છે. શાકભાજીમાં એક તો પહેલી તો રોજની કસરત થાય સવાર સવારથી, એ બોને સવારે વહેલું ઉઠાય અને રોજની આવક પણ થાય. જો કદાચ એક એકાદ વીઘો આવું કર્યું હોય તો આપણી મગફળીના કદાચ ભાવ તાલ ઓછા આવે, કદાચ આપણે ગોમ જવું હોય તો ગમે ત્યારે આ રોકડીયો પાક આપણે કોમમાં આવે. તો બસ મારું તો એક જ કહેવું છે કે એકાદ વીઘો રોકડીયો પાક પણ વાવવો જોઈએ, જેથી કરીને આપણા રોજિંદી ખર્ચા પાણી નીકળે જાય. તમે પણ બસ આ રીતે એકાદ વીઘો શાકભાજી કરો અને શરૂઆત કરો, મજા આવશે, શરીર પણ સારું રહે અને પચીસ રૂપિયા કમાશો. માટે વહેલા ઉઠી સારી ખેતી કરો. બધાને શુભકામનાઓ. જય જવાન જય કિસાન. એ ભલા હાલો હાલો.
તો ફાઇનલી વિક્રમભાઈ અમારા જો કાકડી વેચીને આવી ગયા ને વળી જબલા ભરી રહ્યા છે. લગભગ હાથ જબલા હારા ને બે જાડી નથી હશે. અને મારા પપ્પા જો આ ભજીયો ખાય આટલા વહેલા.
બધું ચેક કરાવો. ભજીયા લાવે છે વિક્રમ યાદ ઘણી દાડી. સવાર સવારથી ખેતરમાં નાસ્તો કરવાની મજા આવે. આજે ભજીયા ખાવ.
તો આજે કાકડી વેણવાનો બ્લોગ અહીંયા પૂરો કરું છું, કારણ કે કાકડી બીજા વારા પણ હારી જડી છે ને આજ તારીખ છે ચાર દસમો મહિનો. તો બીજા બ્લોગ પણ આપણે જોતા રહેજો. જય જવાન, જય કિસાન.